નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ 7% ઘટશે એવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ થયો છે. જોકે ઉત્પાદન ઘટાડાનો આંકડો કદાચ આનાથી પણ વધારે હોઈ શકે છે. અત્યાર સુધીમાં સિઝનના પ્રથમ 3 મહિનામાં કપાસની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. હવે પછી કપાસની આવકો કેવી રહે છે એ પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધારે અસર કરશે. આ સાથે ન્યુયોર્ક કોટન વાયદો અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર પર વધતા ઓછા પ્રમાણમાં અસર કરી શકે છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1325થી 1520, અમરેલીમાં 915થી 1520, સાવરકુંડલામાં 1350થી 1480, જસદણમાં 1370થી 1500, બોટાદમાં 1370થી 1525, મહુવામાં 1371થી 1441, ગોંડલમાં 1251થી 1496, કાલાવડમાં 1091થી 1500, જામજોધપુરમાં 1300થી 1491, ભાવનગરમાં 1250થી 1460, બાબરામાં 1420થી 1525, જેતપુરમાં 1078થી 1511, વાંકાનેરમાં 1250થી 1481, મોરબીમાં 1365થી 1521, રાજુલામાં 1250થી 1525, હળવદમાં 1350થી 1511, વિસાવદરમાં 1100થી 1390, તળાંજામાં 1254થી 1471, બગસરામાં 1200થી 1408, માણાવદરમાં 1350થી 1530, ધોરાજીમાં 1296થી 1466, વિછિયામાં 1300થી 1510, ભેસાણમાં 1000થી 1516, ધારીમાં 1130થી 1451, પાલીતાણામાં 1300થી 1462, હારીજમાં 1310થી 1483, ઘનસુરામાં 1320થી 1440, વિસનગરમાં 1250થી 1505, વિજાપુરમાં 1350થી 1527, કુકરવાડામાં 1370થી 1490, ગોઝારિયામાં 1210થી 1415, હિંમતનગરમાં 1365થી 1495, માણસામાં 1300થી 1494, કડીમાં 1350થી 1452, પાટણમાં 1200થી 1518, થરામાં 1450થી 1500, તલોદમાં 1391થી 1476, સિદ્ધપુરમાં 1250થી 1514, ડોળાસામાં 1300થી 1480, વડાલીમાં 1411થી 1509, બેચરાજીમાં 1286થી 1389, ચાણસ્મા 1090થી 1491, ખેડબ્રહ્મામાં 1401થી 1450, સતલાસણામાં 1305થી 1430, આંબલિયાસણમાં 1101થી 1440. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.